એસટી બસની અનિયમિતતાને કારણે વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીને લઈને વીરમાધાતા સંગઠનના અધ્યક્ષ રાજુભાઈ સોલંકી દ્વારા અધિકારીઓને કરાઈ રજૂઆત. આજરોજ BHAVNAGAR એસટી ખાતે BHAVNAGAR જિલ્લાના છેવાડાના ગામોથી ભણવા માટે આવતા વિદ્યાર્થીઓને BHAVNAGAR આવવા માટે અને જવા માટે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વિદ્યાર્થીઓએ નિયમ મુજબ લીધેલ વાર્ષિક પાસ હોવા છતાં પ્રાઇવેટ વાહનોમાં પૈસા ખર્ચ કરી પોતાના વતન જવું પડે છે. એસટીના અધિકારીઓને વીરમાધાતા સંગઠનના અધ્યક્ષ રાજુભાઈ સોલંકીએ આડા હાથ લીધા હતા અને ફરી વખત બસના ધાંધિયા અને અનિયમિતતા થશે અને ગરીબ વિદ્યાર્થીઓને સમયસર બસ નહીં ફાળવવામાં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરી સમગ્ર બસના પૈડા થંભાવી દેવામાં આવશે તેવી પણ ચીમકી ઉચ્ચારી હતી.
એક મિનિટ, એક મિનિટ, હું તમને ખાલી એક એક્ઝામ્પલ આપું. એક મિનિટ. બેન, તમે કેટલા વાગે ત્યાંથી આવ્યા છો?
સવારે 6 વાગે.
6 વાગે આવ્યા. તમે સવારે નાસ્તો કરીને આવ્યા છો, બરાબર? મોડું થઈ જાય, બસ પકડવાની હોય છે ટાઈમે, એટલા માટે એ લોકો નાસ્તો કરીને નથી આવતા. મિત્રો, આ લોકો પોતાના પાસ હોવા છતાં ખિસ્સાના પૈસા ખર્ચી અને પોતાના ઘરે જાય, પોતાના ગામમાં જાય છે. ભણી ગણીને થાકી ગયા હોય, સવારથી ભૂખ્યા અને તરસ્યા હોય, છતાં આ એસટીના અધિકારીઓના પેટનું પાણી હલતું નથી, એનામાં બિલકુલ માનવતા નથી અને આ વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓનું ભવિષ્યનો વિચાર કરતા નથી. અવારનવાર આ પેદી ગયેલા અધિકારીઓને વારંવાર અમે રજૂઆત કરી છે, પરંતુ આ લોકો કોઈ જાતની આમાં કાર્યવાહી કરતા નથી અને એમાં સુધારો કરતા નથી. તો આજે આપ સાહેબ, આપનું નામ શું છે?
હું એસબી સુથાર છું. હું તમારી રજૂઆત હું સાંભળું છું.
સાહેબ, હા.
હું ડેપો મેનેજર એસટી BHAVNAGAR છું. એસબી સુથાર મારું નામ છે. હું રિસેન્ટલી અહીંયા ટ્રાન્સફર થઈને
ગામમાં બેસીને 6 વાગ્યાની બસનો સમય છે. સવારે બસ ના આવવાના કારણે અમારે ફરીને આવવું પડે કે પ્રાઇવેટ વાહનમાં આવવું પડે છે. પૈસા ખર્ચીને એટલે સવારમાં ભૂખ્યા અમે આવીને ભૂખ્યા તરસ્યા અમે રખડીએ ને અહીંયા ડેપો આવી તો 2 વાગ્યાનો સમય છે, તો 2 વાગે બસ ન મૂકવાના કારણે અમારે ફરી ફરીને જવું પડે છે.
જય હિન્દ, જય ભારત. અમે અત્યારે રાજુભાઈની ઓફિસે ગયા હતા. બસ ના આવવાના કારણે સવારમાં અમે 5 વાગ્યે જાગીને સ્ટેશનમાં આવી છીએ, ત્યારે બસ ના આવવાના કારણે પાછા ઘરે જતા રહે છે બધા. અને એ લોકોને જ્યારે પ્રોગ્રામ હોય, સરકારી પ્રોગ્રામ હોય કે મેળો હોય તો ત્યાં બસ વહી જાય છે અને અમારે ત્યાં બસ આવતી નથી, એટલે અવારનવાર વિદ્યાર્થીઓ હેરાન થતા રહે છે. અને અત્યારે બસ ડેપોમાં બધા આવે તો બસ ડેપોમાં ટાઈમે બસ નથી મુકાતી. આવું સતત 3 અઠવાડિયાથી સતત ચાલુ ને ચાલુ રહે છે, બરાબર. સવારમાં ભૂખ્યાને તરસે આવે છે વિદ્યાર્થીઓ, પાસ હોવા છતાં ટિકિટ પ્રાઇવેટ વાહનમાં આવે છે અને હાલીને વહી આવે છે અમુક લોકોને. અમુક લોકો બસ ના આવવાના કારણે ઘરે પાછા જતા રહે છે. જય હિન્દ, જય ભારત.
બધાની.